સુરતની કાપોદ્રા પોલીસે હીરાની ચોરી કરનાર બે આરોપીઓની ધરપકડ કરી છે. તિજોરીના નંબર જાણી ચાવીની ચોરી કરી 11 લાખના હીરાની ચોરી કરનારા બે આરોપીઓ ઝડપાયા છે. પોલીસે વેશ પલટો કરી આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં હીરા ઉદ્યોગમાં કામ કરતા બે રત્ન કલાકારો નોકરીનો ગેરફાયદો ઉઠાવી ધૂળેટીના દિવસે 11 લાખના હીરાની ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ મામલે ફરિયાદ નોંધાતા સુરત પોલીસની ટીમે મજૂરનો વેશ ધારણ કરી ચંબલના ડાકુઓવાળા ખતરનાક વિસ્તારમાં પહોંચી મુખ્ય આરોપીની ધરપકડ કરી હતી. આ અંગે મળતી માહિતી પ્રમાણે આકાશ શાક્ય અને કૈલાસકુમાર મેઘવાલ સુરતના કાપોદ્રા હીરાના કારખાનામાં કામ કરતા હતા. 13થી 15 માર્ચ 2025 વચ્ચે આકાશે પોતાની ચાલાકીથી ફેક્ટરીની તિજોરી ખોલવાનો પાસવર્ડ જોઈ લીધો અને ચાવી ચોરી કરી લીધી હતી. ધૂળેટીના દિવસે ડિજિટલ લોકરમાં મૂકેલા 11 લાખના હીરા પાસવર્ડ નાખી ચોરી કરેલી ચાવીથી લોકર ખોલી હીરાની ચોરી કરી હતી. તપાસ દરમિયાન પોલીસને ખબર પડી કે મુખ્ય આરોપી આકાશ શાક્ય મધ્યપ્રદેશના ભિંડ જિલ્લામાં, જ્યારે સહ આરોપી કૈલાસકુમાર રાજસ્થાનના સિરોહી જિલ્લામાં છુપાયો હતો. ભિંડ જિલ્લો એ ચંબલ ખાડીઓ માટે સંવેદનશીલ વિસ્તાર છે, જ્યાં અગાઉ ખુખાર ડાકુઓનું રાજ હતું. આ વિસ્તારમાં કોઈ અજાણ્યા માણસે પ્રવેશવું જાનના જોખમ સમાન હતું. ત્યારે આ કેસની ગંભીરતાને લઈ સુરત પોલીસની ટીમ તાત્કાલિક ચંબલ પહોંચી હતી અને મજૂરનો વેશ ધારણ કરી ટેકનિકલ સૂત્રોને આધારે આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે આકાશ શાક્યની પૂછપરછમાં તેની સાથે રહેલા કૈલાસકુમાર મેઘવાલના રાજસ્થાનમાં હોવાની માહિતી મેળવી હતી, જેથી પોલીસે તરત જ સિરોહી જિલ્લામાં લોકેશન ટ્રેસ કરી આરોપીની રેકી કરી કૈલાસકુમાર મેઘવાલને ઝડપી પાડ્યો હતો.
ગઈ હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે તારીખ 13થી 15 વચ્ચે જ્યારે હીરાના કારખાનાઓમાં રજા હોય છે અને જે હીરાના રત્ન કલાકારો હોય છે એને પણ રજા હોય છે, એ દરમિયાન કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્નેહ મુદ્રા વિસ્તારમાં ખાતા નંબર 63માં જ્યારે આ કારખાનું બંધ હોય તો એની તિજોરી ખોલી અને આશરે 11.5 11 લાખના હીરાની ચોરી થયેલાનું માલુમ પડેલું અને 16 તારીખે ફરિયાદીશ્રીએ કાપોદ્રા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવેલી. જ્યારે આ બનાવમાં આશ્ચર્યજનક વાત એ હતી કે આ તિજોરી તોડવામાં નથી આવેલી, આ તિજોરી નંબરિંગવાળી હતી, જેમાં લોક ખોલવા માટે ડિજિટલ નંબરનો ઉપયોગ થતો હોય, એ નંબરની પણ કોઈ ચોરી કરેલી હોય અને તિજોરી ખોલેલી હોય એ પ્રકારની આ ચોરી હતી. ત્યારબાદ કાપોદ્રા પોલીસ સ્ટેશને જુદી જુદી ટીમો બનાવી તેના જે રત્ન કલાકારો કારીગરો હતો એના ડેટા મેળવવાનું ચાલુ કર્યું. એમાંથી એક કારીગર, જે કારીગર આકાશસિંહ દેવસિંહ શાક્ય નામનો કારીગર પોતે આ બનાવના આગલા દિવસથી ગુમ હતો અને પોતે ભીંડ વિસ્તારનો, બિહડ વિસ્તારનો, ચંબલ વિસ્તારનો, મધ્યપ્રદેશનો રહેવાસી હોય, એનો મોબાઈલ નંબર પણ બંધ હતો. ત્યારબાદ એના એક અલગ મોબાઈલ નંબર મળી આવતા ભીંડ વિસ્તારમાં એક સર્વેલન્સની ટીમ પીએસઆઈ પિંજર તથા દામજીભાઈ અને સંજયભાઈ હેડ કોન્સ્ટેબલોને મોકલવામાં આવેલા અને ત્યાં આગળ 2-3 દિવસ રેકી કરતા એ વ્યક્તિ 2-3 દિવસથી આ હીરાની ચોરી કરીને ત્યાં જ રહેતો હોય, એને રેકી કરી અને ત્યાં પકડી લેવામાં આવેલો. ત્યારબાદ એના દ્વારા માલુમ પડવામાં આવેલ કે આ ચોરીમાં અન્ય પણ એક આરોપી કૈલાસ કુમાર, જે સિંહોરી રાજસ્થાનનો રહેવાસી હોય, તેણે પણ આ ચોરીમાં એની મદદગારી કરેલી હોય અને અડધો મુદ્દામાલ તેની પાસે હોય, જેથી ભીંડ વિસ્તારમાંથી એ પ્રથમ આરોપીને પકડી અને રાજસ્થાન ખાતે તપાસમાં ગયેલા અને રાજસ્થાન ખાતેથી બીજા આરોપીને પકડી અને 11 લાખમાંથી 6.5 લાખનો મુદ્દામાલ રિકવર કરેલો છે. અન્ય મુદ્દામાલ તેણે સુરતમાં જે જગ્યાએ વેચ્યો છે ત્યાંથી રિકવર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે.
આ બંને આરોપીઓ પાસેથી 6 લાખના હીરા અને બે મોબાઈલ ફોન મળી 6,20,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો, જ્યારે બાકીના 4,80,000ના હીરાઓ શોધવાની કામગીરી પોલીસે ચાલુ કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું કે ધૂળેટીના દિવસે ચોરી થઈ હતી. કારખાનાની અંદર જે ડિજિટલ લોકર હતું તેમાંથી હીરાની ચોરી કરવામાં આવી હતી, પરંતુ લોકરને તોડ્યા વગર આ ચોરી થઈ હતી. લોકરના ડિજિટલ નંબરની જાણ ચોરને હતી. આ દિશામાં તપાસ શરૂ કરવામાં આવી અને આરોપીઓની વિગત એકત્ર કરવામાં આવી હતી. આરોપી આકાશસિંહ શાક્ય મૂળ મધ્યપ્રદેશ ભીંડ ચંબલનો રહેવાસી હતો, જેથી આ વિસ્તારમાં પોલીસે મજૂર બની તેની ધરપકડ કરી છે. Bureau report, S24 news, Surat.